પોરબંદરના બખરલા સીમ વિસ્તારમાં એક યુવતીને બાજુના ખેતરના સેઢામાં લગાવેલા વાયરમાંથી વીજ શોક લાગ્યો હતો. આ ઘટનામાં યુવતીને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોરબંદરના બખરલા સીમ વિસ્તારમાં રહેતી ભારતીબેન લખમણભાઈ ખૂટી નામની યુવતી અને તેમના પિતા ટ્રેક્ટર મારફતે ખેતરમાં સાંતી હાંકતા હતા, ત્યારે બાજુના ખેતરના શેઢે લગાવેલ વાયરમાંથી વીજ શોક લાગ્યો હતો. આ ઘટનામાં યુવતીને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
ખેતરમાં હાથી હાંકવા જતો હતો ને હાંકતા હતા, પાછળ પાથીબેન વહી આવતી હતી ને પાસે વહી આવતી પડે કે પડે જતા તો લાખા કેસરનો વાયર એનો બાંધેલો હતો, શોર્ટ છે થઈ થઈ શોર્ટ થઈ એ એવું બધું અમારે હેરાનગતિ કરે છે અમારે.
આ યુવતીના પિતાએ જણાવ્યા અનુસાર બાજુના ખેતરના શેઢે રાખવામાં આવેલા વીજ શોકના વાયરમાંથી વીજ શોક લાગ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.